રાહ જોવું છું જાનું પિયર પાછી આવે, ગોમની ગલીઓમાં વાટ જોવરાવે, સમયની સાથે મારો પ્યાર યાદ આવે, એવા ગમનાર ગીતો વાગે મારી ડેલીએ, ભૂલી જવાથી પ્રેમને ઓછો થાય રે ઓ ઘાયલ ની રાણી, એવી ખબરું રે લેવા આવજો મલકમાં, હે એવી ખબરું રે લે આવજો મલકમાં, હો તારું ઘરનું આંગણું સૂનું રે લાગશે, તારા દિલના અરમાનો જ્યારે તૂટશે. ઘાયલની ગત પેલા ઘાયલ જ જાણે, હંસલાની પ્રીત પેલા બગલા શું જાણે, દિલમાં દબાવીને બેઠા એ પ્રેમને શું કરશો? જતી વખતે મને ફરી ફરી જોતી, મારા વગર નાય રહેતી, ઓઢણી માથે ઓઢી રોતી, હો દોઢી નજરે મારા હોમું નજર રાખતી, ઓઢણી માથે ઓઢી રોતી, તડકે હુકાતી હશે ઓઢણી એ મની, હામા વાયરે યાદ આવે મારા પ્રેમની. Like, share, subscribe.